બીચ પર. જો તમે જો ખુશી તો કઈ અલગ જ છે.
અહીંયા ચાય પીવા.
અને બીજું શું છે પેલું અહીંયા લાવો, અહીંયા લાવો.
ટુકડા ટુકડા કરી કાઢ્યા.
આહો જરા હેકાઈ જ ગયેલા છે.
મસ્ત લોકો મસ્ત મજા. આપ મેં તો મારા મસ્ત. સો ગાઈસ, મસ્ત મજાનું નારગોલમાં ફરી શેર કરીશ. આજે અમે લોકો ગાઈઝ, અમે લોકો ચાલ્યા આજે કાં જવાના જીગુ?
નારગોલ.
કેટલા વર્ષ પછી?
ત્રણ વર્ષ પછી. ત્રણ.
અગાડી છે જરા.
અહીંયા મેં ખાલી ચાય પીવા આવતો.
જિગ્નેશના મોઢા પરની ખુશી તો કઈ અલગ જ છે.
અહીંયા ચાય પીવા આવતો મેં ચાય.
અહીંયા તો નહીં મળે ને?
ને અહીંયા ને
આજે ને આવ્યો.
અહીંયા તો એ ફાર્મ જે બનાવી કાઢ્યું છે બી. હાલ એ જ ને આપણે એક્ટિવા મૂકેલ છે કે
આ એક્ટિવા
આને આને આને
બહુ અંદર આવી ગયા ને લાગે.
આ તો કોઈ બીજા છે.
ને અગાડી છે.
કોઈ બીજા છે.
તેલે આપણે સારું તે અગાડી બેસલા તો ખબર તા.
અગાડવાળી કીધું.
હા, અગાડવાળી કીધું.
હા, તે અગાડી અગાડી તે તા
તડકો બી બહુ છે યાર.
હા,
જીગુ, તમે અહીંયા આવતા હતા?
નહીં,
અગાડી જતા હતા એ લોકો. અગાડના બાગમાં જતા હતા ને.
ગર્લફ્રેન્ડને લઈને પોલીસ દોડાવું મેં.
આ પેલા બધા માણસ લોકો કોણ?
આ તો મેન નારગોલ પર આવી ગયા એવું તો નહીં ને?
ને ને મળે તે નહીં મળે.
નારગોલ તો પેલી સાઈડ રહ્યું.
એ તો બહુ દૂર છે ને?
હા, દૂર છે, હજુ બહુ દૂર છે.
આપણે આ લેવા આવેલા હેલા.
કાંઈ હલાલો વાલા
હા,
હા,
કેવડા
કેવડા છો.
કેવડા. હા.
એ તો કેવડા.
અમે લોકો મસ્ત મજાના ફાઇનલી આવી ગયા છે નારગોલ બીચ પર. તો તમે જોઈ શકો છો. તો ચાલો, કંઈ નહીં, આજનો દિવસ અહીંયા જ ટાઈમ સ્પેન્ડ કરીએ અને જે કંઈ પણ હશે હું તમારી સાથે શેર કરીશ. સો સ્ટે ટ્યુન્ડ. જીગુ બનાવતા છે ચિકનને શેકતા છે ને અહીંયા એક બાજુ તોડવાનું કામ ચાલુ છે ચિકનના. તો બિચારાને ટુકડા ટુકડા કરી કાઢ્યા.
અહીંયા લાવો, અહીંયા લાવો. આહો જરા હેકાઈ જ ગયેલા છે.
નહીં, કાંઈ જરા છે એવું છે, કાંઈ જરા છે.
હેકાઈ ગયેલા છે.
હમ કાંઈ વિવેક જરા તે જ જરા છે.
હેકાઈ ગયેલા છે. આહો જરા હેકાઈ ગયેલા છે.
તમારે શેતાન ચક્કર में કઈ કડિયા કરે.
મસ્ત મજા આવી રહી છે.
જુઓ, અહીંયા બેહી રહેલા છે, ખાવા આવેલા છે, પાર્ટી કરવા આવેલા છે સન્ડે. અને બીજું શું છે પેલું,
ભગત ચાખનું છે, ઢૂંઢવાના છે એમ કે.
બીજો બી એક તહેવાર છે આપણો, ભારત દેશ આજે આઝાદ થયેલો.
આઝાદ થયેલો છે.
અમે લોકો મસ્ત મજાના એન્જોય કરી રહ્યા છીએ. આપ મેં તો મારા મસ્ત મેં તો મારા ધૂનમાં જ મસ્ત હતી.
એ લોકો અહીંયાથી ગયા, અહીંયા સામેથી ગયા, પછી જોયું એટલે.
સો ગાઈઝ, હમ લોગ મસ્ત ઘૂમ રહે હૈ. મસ્ત મજાનું નારગોલમાં ફરી લીધું છે અને હવે અમે લોકો જઈ રહ્યા
બેહી ગયા બધા.
ચાલ બેસી જા ની.
છે ઘરે.
હોય હોય બેસી જા ની.
અમે લોકો આવી ગયા છે મસ્ત મજાના ઘરે અને મસ્ત હવે અમે લોકો જમી લેશું અને જે કંઈ પણ હશે હું તમને તમારી સાથે શેર કરીશ. આજે અમે લોકો તો અહીંયા મસ્ત મજાના બની રહ્યા છે ચોખાના રોટલા ચૂલા પર. અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના ફ્રી અને અત્યારના વાગવામાં થઈ ગયા છે રાતના અગિયાર અને બસ હવે અમારો ઓલમોસ્ટ સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે અમે લોકો સૂઈ જઈશું.
કેમ કે અહીંયાથી ગયો ને ત્રણ વર્ષ રહ્યા બહુ મહેનત અમારું પીએફના પૈસા આ તે બધા બહુ ભેગા, અઢી લાખ રૂપિયા બે ઇન્કમ કંઈ ભેગું થયું.
અને આજનો દિવસ મસ્ત રહ્યો, ખૂબ જ મજા આવી. તો તમને આ બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.